સાહેબ બંદગી, સાહેબ બંદગી. સાહેબ કહે છે, કબીર ધીરજ કે ઘર, કબીર ધીરજ કે ઘર હસ્તી સ્વામન ખાય, ટૂક ટૂક કે કારણે શ્વાન ઘેરો ઘર જાય, ટૂક એક કે કારણે શ્વાન ઘરો ઘર જાય. સદગુરુ કબીર સાહેબ કહે છે કે ધીરજ રાખવી એ મોટામાં મોટો સદગુણ છે, મોટામાં મોટો સદગુણ છે. સાહેબ કહે, ધીરજને કારણે હાથી બેઠો બેઠો 1.25 મણ ખાય છે અને ધીરજ નહીં હોવાથી એક ટુકડા ખાતર કૂતરો ઘેર ઘેર ભટક્યા ખાતો ફરે છે. સદગુરુ કબીર સાહેબ કહે, બડા બડાઈ ના તજે, બડા બડાઈ ના તજે, છોટા બહુ ઇતરાય, જ્યો પ્યાદા ફરજી ભયા, જો પ્યાદા ફરજી ભયા, ટેઢા ટેઢા જાય. મહાન પુરુષો પોતાની મોટાઈને, મહાન પુરુષો પોતાની મોટાઈને મર્યાદાને છોડતા નથી, પરંતુ નીચ પુરુષો થોડામાં થોડામાં જ ઘમંડમાં ફૂલી જાય છે. કેમ કે ચોરસ શેતરંજમાં પાકી ગયેલું પાયદલ વજીર અગર રાણી બની આમ તેમ ચાર બાજુ ફરી માર કરે છે. નાના ને મોટું પદ મળતા ફૂલાઈ જાય છે. સાહેબ કહે, બુરા જો દેખન તો મેં ચલા, બુરા ન મિલિયા કોઈ, જો દિલ ખોજા આપના મુઝસે બુરા ન કોઈ. સદગુરુ કબીર સાહેબ કહે કે જ્યારે હું બુરાની ખોજમાં નીકળ્યો ને, બુરાની ખોજમાં નીકળ્યો ત્યારે આ સંસારમાં મને કોઈ બુરું માલુમ પડ્યું નહીં, પરંતુ જ્યારે મેં મારા પોતાના હૃદયમાં બરાબર વિચાર કરીને જોયું ને ત્યારે માલુમ પડ્યું કે મારા જેવો બુરો આ સંસારમાં બીજો કોઈ નથી. સાહેબ કહે, સાત દ્વીપ નવખંડ મેં, સાત દ્વીપ નવખંડ મેં, તીન લોક બ્રહ્માંડ, કહે કબીર સબકો લગે દેહ ધરે કો દંડ. સાહેબ કહે, સાત દ્વીપ નવખંડ, ત્રણ લોક અને સંપૂર્ણ બ્રહ્માંડમાં શરીરનો દંડ ભોગવવો પડે છે.
દેહ ધરે કો દંડ દહે, સબ કાહુ કો હોય, જ્ઞાન ભુગતે જ્ઞાન કરી, અજ્ઞાની ભુગતે રોય. દેહનો દંડ દરેકને ભોગવવો પડે છે. માત્ર ફેર એટલો છે કે જ્ઞાનીજન જ્ઞાનથી ભોગવે છે, અજ્ઞાનીજનો રડી રડીને ભોગવે છે. સાહેબ બંદગી સાહેબ.